આ ધ્યાનો દીકરીને છે ને સાયકલ ચલાવી છે, સાયકલનો બહુ શોખ છે. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાંજના છ વાગવા આવ્યા છે. અત્યારે હું આવ્યો છું પડુસણ આવ્યો છું, ધ્યાનુના મામાના ઘરે આવ્યો છું. ધ્યાનુ એના મામાના ઘરે આવેલી, ઘર સોનું સોનું થઈ ગયેલું, તો હું ધ્યાનુને મળવા. હા, તમે જોઈ શકો છો ધ્યાનુ કેવું કરે છે. હું ડાયરેક્ટ નોકરીથી સીધો ધ્યાનુને મળવા માટે આવ્યો છું, તો વ્લોગમાં બન્યા રહેજો. આજનો વ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. આ આપણે ધ્યાનું દીકરું છે.
દાદી દાદી
શું જવું છું? જો બહાર ના જવાય.
તમારો હે
હા હા હા. તો મિત્રો, નાહી ધોઈને રેડી થઈ ગયો છું, ફ્રેશ થઈ ગયો છું. હમણાં નોકરીથી બારોબાર અહીંયા ગાડી આવ્યો. ધ્યાનો દીકરી મામાના ઘરે આવેલી, તો ધ્યાનો દીકરીને મળવા માટે આવ્યો છું. અને ધ્યાનુની મમ્મીના પપ્પાનું આંખનું ઓપરેશન કરાવેલું મોતિયાનું, તો એમની પણ ખબર કાઢવા માટે આવ્યો છું. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. આ છે ધ્યાનુના દાદા છે. ધ્યાનુના દાદાનું આંખનું ઓપરેશન કરાયેલું. કેવું છે હવે?
મસ્ત.
કેવું, ક્યાં કરાયેલું ઓપરેશન?
હા સર.
રણાસન અંજલિ હોસ્પિટલમાં કરાવેલું છે. એમની ખબર કાઢવા માટે આવેલા. સારું લાગે છે ને આમાં?
હા, મસ્ત.
મસ્ત છે. જો ધ્યાનું દાદા લાઈટ બતાવે છે.
નાચો ફોટો.
તો મિત્રો, ધ્યાનો દીકરી આપણે આવી ગઈ છીએ. ધ્યાનો દીકરીને મળવા માટે આવ્યો છું. ધ્યાનો દીકરી એક દિવસ થઈ ગયો એવું લાગે કે એક વર્ષ થઈ ગયું એવું લાગતું હતું ધ્યાનુનું. ધ્યાનું વગર ઘર સોનું સોનું થઈ ગયેલું નહીં બેટા? હે do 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 હે ધ્યાન જગલું.
દાદી દાદી
હમ શું શું પપ્પા પપ્પા કે ડેડી કે છે?
દાદી
ડેડી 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 ટેકર ટેકર નો એવું છે.
દાદી દાદી
ડેડી કે પેલા ઈ ડેડી કે દો ડેડી ડેડી કે બેટા ચલ ડેડી પપ્પા પાપા કે પપ્પા પપ્પા ગુગા.
દીદી દીદી દાદી દીદી
હા ચલો, ધ્યાન ટ્રેક્ટરમાં બી આવું છે. ધ્યાન ટ્રેક્ટર ટ્રેક્ટર બી આવું છે બેટા. ટ્રેક્ટરમાં બી આવું છે. ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં બી આવું છે. હા, એ ટ્રેક્ટર આવી જો. એ ધ્યાન ટ્રેક્ટરમાં એવું છે. ધ્યાન દીકરી છે ને, એ ધ્યાન ટ્રેક્ટરમાં એવું છે. ચલો ધ્યાન ટ્રેક્ટરમાં બેસાડીએ. ટ્રેક્ટરથી ધ્યાન બી આવી છે. નહીં બેવું બેટા? બેવું છે ટ્રેક્ટરમાં?
ના.
હે, નહીં બેવું? કેમ, બીક લાગે છે?
આ ધ્યાનો દીકરીને છે ને સાયકલ ચલાવી છે, સાયકલનો બહુ શોખ છે. હું કહું છું ધ્યાનું મમ્મીને કે આપણે સાયકલ લાવીએ, ધ્યાનું ઓલે પણ ના પાડે છે. આ જુઓ ધ્યાનું સાયકલ ઉપર હે,
મમ્મા ભૂલ પડે તે પગ ભાગી જહી.
આ જો સાયકલ ઘંટડી વગાડે તો આવડી ગઈ ધ્યાનું તો એકલી એકલી ચલાવી છે. લકીભાઈને એમ કહે છે ને કે તમે આ ઘાટી જાઓ એમ કહે છે.
પછી એક વાર ભૂલ પડે ને પછી યાદ આવે કે લકી ભાઈ ને તમને તો
હે આ જો લકીને એમ કહે આ ગોજા ગોજા એમ કહે છે. જો પણ
આમાં ભૂલ
જાણે કોઈ સાયકલ આવડી ગયું ને ધ્યાનું ને એમ કરે છે ધ્યાનું.
લાડ કરે છે લાડ. ચલ મુલેન દે દે હેડ, ચલ મુલેન નાઈ જતો, મુલેન નાઈ જતન, મુલેન નાઈ જતન જા દે જે લકી બેબી, મુલેન નાઈ જતન હેડ, હું તને લઈને નાઈ.
તો ચાલો મિત્રો, અત્યારે અંધારું પડી ગયું છે. હવે ધ્યાનું દીકરી મજામાં છે, અમે પણ મજામાં છીએ. મામાના ઘરે આવેલા એકદમ શાંતવાળું વાતાવરણ છે આજુબાજુમાં. હવે જમવાનું છે તો જમવાનો બ્લોગમાં બને રહેજો. આગળ ખાવાનું બનાવવાનું છે તો ખાવાનું પણ બતાવું છું તમને. અને આપણે ટીકુ છે, ટીકુ આવી ગઈ. ટીકુ શું લઈને આવી છે?
પાણી બેનો માતા.
કોના માટે લાવી? ધ્યાનું ને ધ્યાનની મમ્મી છે, ધ્યાનું છે ને ધ્યાનું પાણી પીવાનું છે. અને ધ્યાનુના મામા છે ને સરસ મજાના સેન્ડલ લાવે છે. ધ્યાનું ઓલે ધ્યાનું પાણી પીવે છે. ધ્યાનું પાણી પીવા માટે ભૂ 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 કરતી હતી તો ધ્યાનુને પાણી પીવડાવ્યું છે. હા જ. અને લકીભાઈ છે, આપણે કાર્યો બલાડવા કહેવામાં આવે છે. અને
પુષ્પા ઝુકેગા નહીં સાલા,
ક્યાં ક્યાં બોલા? પુષ્પા ઝુકેગા?
પુષ્પા ઝુકેગા નહીં સાલા,
અરે તેરા મુંહ તો દેખ, તેરા થોબડા તો દેખ, ક્યાં ઝુકેગા નહીં સાલા.
પુષ્પરાજ કા
આ આપણે ધ્યાનું છે, ધ્યાનું આ જો તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે.
ઓ જીગા
લે ધ્યાનું દીકરા, ધ્યાનું ક્યાં જઈ બેટા? આપું છે એના જવા છીવાનું છે.
પુષ્પરાજ કા મુંહ કાલા હે.
એ આપો આવ્યું, આપો આવ્યું, આપો આપો.
દીનુ આપુ છો આપુ આજે દીદી
આ ધ્યાનું મામા ચંપલ લાવ્યા છે. હું ચંપલ લાવેલો, અઢીસો રૂપિયાના બૂટ લાવેલો લાઈટ વાળા, પણ ધ્યાનું તોડી નાખ્યા. તો ધ્યાનું મામાના ઘરે આવેલી તો ધ્યાનું મામાએ મસ્ત મજાના લાવ્યા છે ચંપલ, બૂટ લાવ્યા છે, સેન્ડલ લાવ્યા છે. અરે ધ્યાન વગાડજે બેટા, અહીંયા આવો તો, અહીંયા આવો, પીપી કરજો. હે પીપી પકડો, પીપી પીપી પકડો, પીપી. ઓય આવી જાઓ, ઓય આવીને વગાડો, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાય, જાય જાય.
એ એ એ એ એ
ધ્યાન ચોરામાં છે એટલે મારે ચોકલે મોટું ચેવું કરે છે બેટા.
ધેનું લે તારું ગિફ્ટ.
શું બેટા? શું કહો? નાની તેરી મોલ્લી કરવી છે? નાની તેરી મોરની કો મોર લે ગયે, બાકી હતા કાલે ચોર લે ગયે. આ ગીત છે ને ધ્યાનોને બહુ ગમે છે, એટલે ધ્યાનો એમ કહે છે કે મારે નાની જોવી છે, નાની જોવી છે એમ કહે છે. ધ્યાન પાદી છે તરત ધ્યાન પાદીજી.
દેનું લે તારું ગિફ્ટ આજનું લે. જેનું મેં તને શું આપ્યું? હા, તું ના. દેનું બાબી ગાવા જઈએ.
હેલો ગાઈસ, નમસ્કાર. તો તમે જોઈ શકો છો આજે ધ્યાનો દીકરી નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે અને મારે ઘરે જવાનું છે, પણ ત્યાંનું છે ને ત્યાંનું ના પડે છે કે પપ્પા મારે નથી આવવું, મારે ધ્યાનું લઈ જવાની હતી. ઘરે જાય છે એટલે આજુબાજુ પાડોશીવાળા એમ કહે છે કે ધ્યાનની દીકરી ક્યાં ગઈ, અક્ષરા છે, પછી દાદી છે, કે ધ્યાનું લઈને ના આવે કે ઘરમાં તો ઘરમાં જઈએ ને તો ફાવતું નથી ધ્યાનું વગર એમ કહે છે. પણ ધ્યાનું તો છે ને આવું છે પપ્પા જોડે, એમને હું નીકળી જ જવા માટે, એટલે ધ્યાનું રોષ હે. એ જો છે લાડ કરે છે ધ્યાનું ડો. હા, એ ધ્યાનું ગિફ્ટ આલી, મોટું ગિફ્ટ આલ્યું છે.
ગિફ્ટ તારું
તો મિત્રો બ્લોગમાં જોવા બદલ આભાર. બ્લોગ વીડિયો જોતા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે હું નીકળવાનો છું, ઘરે જવાનું છે. હવે ધ્યાનોને લઈ જવાની હતી પણ ધ્યાનું ના પાડે છે કે મારે મામાના ઘરે રહેવું છે એમ કહે છે, અને ધ્યાનની મમ્મી પણ કે મામાના ઘરે રહેવું છે બે દિવસ, એટલે આપણે જવાનું છે ઘરે.
ગિફ્ટ તોડી ના નાખતી.
હું ઘરે જવાનો છું.
કરતી નહીં ગિફ્ટ. ઈ.
શું કરે બેટા? શું છે? શું?